ગઈ તારીખ એક ચાર બે હજાર ચોવીસના રોજ રિંગ રોડ પર એક બનાવ બનેલ છે, જેના ફરિયાદી જોહરાબાનુ છે. ફરિયાદની હકીકત એવી છે કે જોહરાબાનુના પતિ શ્રી હનીફભાઈ તથા સાહિદ મોહસિનભાઈ નાઓને કેટલાક કિસ્સામોએ ચપ્પુનો ઘા મારેલ છે, જેમાં હનીફભાઈનું મરણ ગયેલ છે અને મોહસિનભાઈ ઈજાગ્રસ્ત સારવાર હેઠળ હોસ્પિટલમાં છે. બનાવની સંપૂર્ણ વિગત જોતા એવી છે કે એઝાઝ ખંજરી અને અજ્જુ ખંજરી તથા આબિદ નાઓએ આ હનીફ તથા મોહસિનને પોલીસને બાતમી આપે છે તેવી શંકા આધારે સમાધાન માટે બોલાવેલ અને ત્યારબાદ ઝઘડો ઉગ્ર થતા આ લોકોએ મોહસિનને પણ મારવાનો પ્રયત્ન કરેલ અને મોહસિન પડી જતા એઝ હનીફનો પીછો કરી ચપ્પુના ઘા મારી હનીફને ગંભીર ઈજા કરી મૃત્યુ નિપજાવેલ છે. જે બાબતે ત્રણ આરોપીઓ તથા તેમને સાથ આપનાર અન્ય ત્રણ માણસો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. મોહસિન સારવાર હેઠળ છે, હનીફ મરણ ગયેલ છે અને સદર તપાસ ખટોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ એમ હુદરનાઓ ચલાવી રહેલ છે અને બાકીના આરોપીઓને શોધી કાઢવાની કાર્યવાહી ખટોદરા પોલીસ કરી રહેલ છે.
સાહેબ, જે હત્યા કરનારા છે એ કોઈ પેડલર છે એમડી ડ્રગ્સને એવું?
જી, મૂળ પોલીસને હકીકત આપવાની જે વાત છે તે એમડી ડ્રગ્સની હકીકત આપે છે તેવી શંકા રાખી છે. ખરેખર તેઓ બંધાણીને ચરસી હોય, અવારનવાર પોલીસ તેમને ચેક કરતી હોય છે. એમાં બાતમી આપવા જેવી હકીકત હજુ સુધી ધ્યાને નથી આવી, પરંતુ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને જે પણ ઇન્વેસ્ટિગેશનમાં પુરાવો મળશે એ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
वहाँ देखो फारूक, कल क्या हुआ, किस तरीके से किसने हत्या की?
शाहरुख। ये पहले मेरे भाई को, मेरे भाई के दोस्त को उठा के लेके गए, उसको दुकान पे थे, चाकू बता के बोले तू उसको शटल वटल बंद करके बोले तू चल, बोले उसको चाकू वाकू लगा के मांग दरवाजा विस्तार से लेके गए सबजेल पास, सबजेल पास लेके गए। फिर उसको बोले चल, बोले आपको हनीफ को फ़ोन लगा। उसने हनीफ को फ़ोन लगाया तो हनीफ आया उधर, उसके बोलने पे हनीफ आया उधर, आने हनीफ को डायरेक्ट लोगों ने मारना चालू कर दिया। बोले तू हमारी बात नहीं देता, बोले पुलिस का बात नहीं रहा है, बोले।
किसने मारा मतलब?
एजाज, एजाज का भाई और दूसरे तीन चार जन थे, अज्जू, अकबर, ये सब साथ में थे ये लोगों, और गोपाल, ये लोगों सब ज़्यादा ही जनते हैं, इनको बाकी के नाम नहीं पता है मेरे को।
क्या धंधा क्या करते हैं?
ये लोग एमडी बेचते मांग दरवाजे में।
कहाँ पे बेचते हैं? पहले पुलिस ने पकड़ी थी?
नहीं, उनकी पुलिस नहीं पकड़ी अभी।
नहीं।